ઉપરવાસમાં વરસાદના પગલે ઓરસંગ નદીમાં આવ્યા નવા નીર. સિઝનમાં ત્રીજી વાર ઓરસંગ નદી બંને કાંઠે વહી રહી છે. ડભોઈના કરનેટ, ચનવાડા, જૂની માંગરોલ, સિદ્ધપુર નજીકથી પસાર થતી ઓરસંગ નદી બંને કાંઠે છે. રાજ્યમાં ફરી સિસ્ટમ સક્રિય થતાં છેલ્લા 2 દિવસથી વરસાદી માહોલ જામ્યો છે. હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ રાજ્યમાં ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. આજે સમગ્ર દક્ષિણ gujarat, મધ્ય gujaratમાં અને ઉત્તર gujaratના કેટલાક ભાગોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે માછીમારોને પણ આગામી 2 દિવસ દરિયો ન ખેડવા સૂચના પણ આપવામાં આવી છે. અત્યારે રાજ્યમાં ટ્રફ લાઇન પસાર થતી હોવાથી વરસાદી માહોલ સર્જાયો છે. ઉપરવાસમાં વરસાદના પગલે ઓરસંગ નદીમાં આવ્યા નવા નીર. સિઝનમાં ત્રીજી વાર ઓરસંગ નદી બંને કાંઠે વહી રહી છે. ડભોઈના કરનેટ, છનવાડા, જૂની માંગરોળ, સિદ્ધપુર નજીકથી પસાર થતી ઓરસંગ નદી હાલ બંને કાંઠે છે. છોટાઉદેપુર ઉપરવાસમાં વરસાદના પગલે ઓરસંગ સિઝનમાં ત્રીજી વાર બંને કાંઠે વહી રહી છે. ખાસ કરીને ખેડૂતોમાં ખુશીની લહેર પણ જોવા મળી છે. ચાંદોદ પાસે ઓરસંગ નદી નર્મદામાં વળશે અને નર્મદાના નીરમાં પણ વધારો થવાની શક્યતાઓ છે.